નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ સવારે પાકિસ્તાનના બલુચિસ્તાનના મુસાખેલ જિલ્લામાં મોટો હુમલો થયો છે. અહીંયા બંદૂકધારી હુમલાખોરે 23 મુસાફરોને બસમાંથી ઉતારી દીધા અને ગોળીઓથી ઠાર કરી દીધા હતા. પાકિસ્તાની મીડિયા અનુસાર આજે સવારે બનેલ આ ઘટના શસ્ત્ર હુમલાખોરે ટ્રક અને બસોમાંથી મુસાફરો નીચે ઉતાર્યા અને પાકિસ્તાની પંજાબના લોકોની ઓળખ કરી અને તેમને ગોળી મારી દીધી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને જણાવી દઈએ કે મુસાખેલના આસિસ્ટન્ટ કમિશનર નાજીર કાકરિયા જણાવ્યા અનુસાર શસ્ત્ર હુમલાખોરોએ હાઈવે પર રસ્તો બ્લોક કરી દીધો હતો. આ પછી તેઓએ બસો અને ટ્રકોને રોકીને મુસાફરોની ઓળખ કરવાનું શરૂ કર્યું હતું, જેમાં પંજાબના મુસાફરોને ઓળખીને તેમને ગોળી મારી દીધી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને એ પણ જણાવી દઈએ કે કાકરે વધુ જણાવ્યું હતું કે હથિયારબંધ લોકોએ 10 વાહનોને પણ આગ લગાવી દીધી હતી. હુમલા બાદ પોલીસે ઘટનાસ્થળે પહોંચી અને મૃતકોને હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. મૃતકોમાંથી 3 બલુચિસ્તાનના અને બાકીના પંજાબના હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.